હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો જો અત્યારે છે ને 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે છે ને આપણે યતરાજને છૂટે એટલે 10-15 મિનિટ પછી લેવા જવાનું છે. તો યતરાજને લેવા જવાનું થાય ને એ પહેલાં મેં કીધું ફટોફટ થોડોક લોટ બાંધી દઉં. સવારમાં જયદીપનું ને યતરાજનું બેનું ટિફિન કર્યું, એ વખતે બટેકાનું શાક ને પૂરી કર્યું હતું. તો મારે બટેકાનું શાક નહોતું ખાવું તો એ બે પૂરતું કર્યું હતું, તો એ બેન ભરી દીધું ટિફિનમાં અને પૂરી બનાવી હતી. તો અત્યારે રોટલી કરવાની છે, તો થોડોક લોટ પડ્યો છે અને થોડો ઘણો બાંધી દેવી તો મારે ને યતરાજને બેને પાછો થઈ જાય. તો 2-3 રોટલી જેટલો લોટ પડ્યો છે એટલે થોડોક લોટ આપણે બાંધી દેવી. અને હજી શાક તો હું બનાવવું છે એ કાંઈ નક્કી નથી, પછી વિચારવી કે હવે હું શાક બનાવવું છે. તો પહેલાં આપણે લોટ બાંધી દેવી અને પછી યતરાજના લેવા જવાનો ટાઈમ થાય ને એટલે યતરાજને લઈ આવી. તો અત્યારે હું યતરાજના સ્કૂલેથી લઈને આવીને તો હજી મારે શાક રોટલી બનાવવાનું બાકી છે. મેં કીધું પહેલાં છે ને જમવાનું બનાવી દઉં, પછી તને હોમવર્ક કરાવું. તો એ ભાઈ શું કહે કે પહેલાં તું મને હોમવર્ક કરાવી દે, પછી હું કપડાં ચેન્જ કરીશ ને પછી જમવા બેસીશ. એ ભાઈને હોમવર્ક કરવાની એટલી ઉતાવળ છે. કાં ચમ એટલી બધી ઉતાવળ આવે તને? હે? એમ નહીં, તને પહેલાં હોમવર્ક કરવાની ચમ ઉતાવળ આવે? સ્કૂલે જવાનું હોય એટલે બીજે દિવસે બાકી ના રહી જાય ને એટલે. અને બપોર પછી ક્યાંક જવું હોય તો શાક બાક લેવા જવાનું હોય કે બહાર જવાનું થયું હોય તો પછી અમારે યતરાજભાઈનો હોમવર્કની ઉપાધિ ના રહે, એટલે સ્કૂલેથી આવી અને તરત જ પહેલાં હોમવર્ક કરી નાખે. કા? અને આજ નાસ્તામાં મેં તને શું આપ્યું હતું? બટેકાનું શાક ને પૂરી સવાર મેં નાસ્તામાં બનાવી દીધું હતું. તો એ મને કહે છે કે તે આવું શું લેવા નાસ્તામાં આપ્યું, આવું મને નથી ભાવતું. તો એને શું ખાવું હોય નાસ્તામાં? તો તારે શું લઈ જવું હોય? હે?
મમ્મી.
એમ નહીં, તો નાસ્તામાં શીનું શાક લઈ જવું હોય? તાર શીનું શાક લઈ જવું હોય નાસ્તામાં? અલા.
બટેટા.
તા બટેકાનું શાક ને પૂરી તો છે.
મારે બીજું બટેટા.
બીજું બટેકાનું આવતું હોય. બટેકાનું શાક જેવું બને એવું જ બને, જેવું બને. એને છે ને અમારે રીંગણાનું શાક વધારે ભાવે. કા? બધાય છોકરાને બટેકાનું ભાવે, આને રીંગણાનું ભાવે. રીંગણાનું ભાવે ને કે ના ભાવે?
હા.
અત્યારે યતરાજનું હોમવર્ક પૂરું થઈ ગયું ને તો હારવાર આપણે એને છે ને કાલ જે ચોપડા લઈ જવાના છે ને એ ટાઈમ ટેબલ પ્રમાણે ભરી દીધા. એને છે ને અમારે સવારની સ્કૂલ હોય એટલે પછી સવારમાં આપણે ભરવા ના પડે, એટલે અત્યારે હોમવર્ક પૂરું થાય ને એટલે તરત જ હું ભરી દઉં. અને હવે છે ને આપણે જમવાનું બનાવવાનું છે. તો જમવામાં તો યતરાજના રીંગણનું આલા સવાર બટેકાનું શાક કર્યું હતું, એને કંઈ ખાધું નથી, પાછું લાવ્યો છે, એકલી પૂરી પૂરી એને ખાધી છે. એટલે અત્યારે છે ને હું રીંગણનું મેથીનું શાક કરી નાખું, તો એમાંથી એને છે ને રીંગણ રીંગણ વીણીને પછી આપીશ. તો હાલો હવે આપણે છે ને યતરાજની બેગ મૂકી દેવી અને રીંગણ મેથીનું શાક બનાવી નાખું. ચારે.
અત્યારે
બટેકાનું હતું, એ રીંગણાનું નહોતું. અલા બટેકાનું. તો હાલો હવે આપણે બનાવી નાખવી. તો આપણે રીંગણ મેથીનું શાક અને રોટલી બની ગયું છે, તો હવે જમી લેવી. હાલો બધાય જમવા. જો અત્યારે છે ને 4:30 જેવું થયું છે અને હું ને યતરાજ બે હુઈને જાગી ગયા છીએ અને ચા પાણી કરી લીધા છે. હજી તો યતરાજ છે ને આજ થોડોક વહેલા હુઈ ગયો હતો અને વરસાદ જેવું હતું ને તો મેં કીધું જેટલા કપડાં હુકાણા હોય ને બહાર એટલા હું લઈ લઉં પછી હુવું, નહીંતર પછી વરસાદ આવશે તો પલાળી દેશે. તો હું કપડાં લેવા જઈને તારે યતરાજ જાગી ગયો. જાગીને કે છે મમ્મી ચા આપ. એને છે ને જાગીને અમારે તરત જ તે ચા પીવા જોઈ, તો એને એમ કે હવે હુઈને મારા મમ્મી જાગી જશે, ચા બનાવી દીધી હશે. પણ હવે અત્યારે યતરાજને આપણે ચા આપી દીધી. કાં યતરાજ, પી લીધી ને ચા? જો ચા પી લીધી છે ને એ ભાઈ ગોદડી પાથરીને હુતા છે અને ફોન જોવે છે. અમારે જો કે એટલી શાંતિ છે, યતરાજને કોઈ દી વોશરૂમ વયું નથી જાતું, એટલે ગોદડી પાથરવા જરૂર ના પડે. પણ આ તો નાનો હતો તારની પડી છે એટલે એને ચારેક ચારેક શોખ થાય ને તો પાથરીને પાછો હુઈ જાય. અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે હવે. જો હા હા, બંધ કરો બંધ કરો. અમારે જો આ ગલેરીનો દરવાજો ખુલ્લો હોય તો વરસાદ અંદર આવી જાય એવું થાય છે, એટલે બંધ રાખવો પડે. અને બહાર પતરા છે એટલે તરત જ અવાજ આવે તે ખબર પડી જાય કે વરસાદ આવ્યો. તો હાલો હવે તો સાંજે હું જમવાનું બનાવવું છે એ કાંઈ નક્કી નથી. એક બે દિવસ પહેલાં છે ને જયદીપ ભજીયા બનાવવાનું કહેતા હતા, તો વિચારું છું મેથી સુધારેલી પડી છે તો બનાવી નાખવી હમણાં એમ. કાંઈ નહીં, હાલો હવે વિચારું હું બનાવું. અત્યારે છે ને જો વાગ્યા છે 7:30 અને યતરાજ અમારા નીચેવાળા એક બેન છે ને એમની છોકરી ને છોકરો એ બધાય રમે છે. હારવી રમવા આવી છે. કાં હારવી? એ હારવી રમવા આવીશું ને? હા જો ઓલા યુગને વાગે ને હો. તો હાલો એ બધા છોકરા રમે અને આપણે ચણાનો લોટ નહોતો ને તો ચણાનો લોટ લઈ આવ્યા છીએ અને હજી જયદીપના આવવાની થોડીક વાર છે તો આપણે બધી તૈયારી કરી નાખવી. તો અત્યારે આપણે લોટ લઈ લીધો છે, મેથી લઈ લીધી છે, પછી વરિયાળી છે, આખા ધાણા છે, ગરમ મસાલો છે, પછી 2-3 ડુંગળી છે, પછી ખાવાના સોડા છે અને આખા મરચાંના થોડાક કરવા છે ને એટલે મરચાં લીધા છે, મસાલું છે અને ધાણા છે. તો હવે આપણે છે ને બધું મિક્સ કરી નાખવી.
જો આપણે આ મેથીના બનાવવાના છે, એનું બધું તૈયાર કરી નાખ્યું છે અને આ બનાવવાના છે મરચાં. આમાં છે ને અમે મીઠું, હળદર અને ધાણા જીરું નાખવી અને પછી છે ને જાજુ લીંબુ નીચવી એટલે તીખા ના લાગે. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે ચટણી બનાવવાની એક બાકી છે, તો એ બનાવી નાખવી. જો અત્યારે ગરમ ગરમ ભજીયા બન્યા એમ જયદીપ અને યતરાજ બે જમવા બેસી ગયા છે. જો આપણે મરચાના બનાવ્યા છે, મેથીના બનાવ્યા છે અને ચટણી છે. તો હાલો બધા જમવા. અત્યાર વાગી ગયા છે 11માં ખાલી 5 મિનિટની વાર છે અને આપણે જવું છે બહાર આંટો મારવા અને કચરો નાખવા. કચરાવાળો છે ને અમારે અહીં બપોર આવે તો એ સૂતા હોય એટલે નાખવા જવાનું ચારેક મેળ આવે ને ચારેક ના આવે. તો અત્યારે આંટો મારવા જવું છે, તો મેં કીધું લેતા જવી, બહાર ડસ્ટબિન પડી હોય ને એમાં આપણે નાખી દઈશું. તો જો અત્યારથી પેલ લેવાનું તારના હાવું. તો હાલો હવે આપણે જાવી. જો આપણે આંટો મારવા જ્યાં હતા ને તો ના રસ્તામાં કોલેજિયન ભેળ જોઈ, તો મેં છે ને કોઈ દિવસ કોલેજિયન ભેળ ખાધી જ નથી, એટલે મેં કીધું આજ લેતા જવી અને ટેસ્ટ કરવી જેવી લાગી છે. બધા કહેતા હોય બહુ સારી આવે, પણ મેં કોઈ દી ખાધી નહોતી. આજ આપણે ટેસ્ટ કરશું પછી કહેશું જેવી લાગે છે. જો અત્યારે આપણે છે ને ભેળ થોડીક ટ્રાય કરી, પણ મને તો આમ મીડિયમ ભાઈ, બહુ ના ભાઈ. જેને ભાવતી હોય, કાયમ ખાતા હોય એને ભાવે, પણ મને તો એટલી બધી ના સારી લાગી. તો હવે આપણે લાયા છીએ એટલે ખૂટવાડ દેવી. તો હાલો હવે આપણે વિડીયોનો પછી એન્ડ કરી દેવી. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.